સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સિઝન દરમિયાન ત્રણ લાખ નવસો ચોર્યાસી હેક્ટર જમીનમાં અલગ અલગ પાકોનું વાવેતર કરાયું છે, જેમાં અંદાજિત પંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં મગફળીના પાકનું વાવેતર કર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી હજારી શરૂ થઈ છે. શરૂઆતમાં હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે વેચવા જતા ભાવ પણ સારા મળી રહે છે, તો આ ઉપરાંત ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. આમ તો ખેડૂતોને સારા ભાવ મળી રહેતા ખુશી જોવા મળી છે. આ વર્ષે એક તો વરસાદ અને વાતાવરણમાં વારંવાર પલટો, વિવિધ રોગ, ડોર, સુદ અને કાતરાના ઉપદ્રવને લઈને ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેથી ખેડૂતોને આ ભાવ પોષાય તેમ નથી. હજુ પણ ભાવ વધે તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે.
કૃષિમંત્રીશ્રીને એવું નિવેદન કરવું છે કે ખેડૂતોને સારા એવા ભાવે અઢારસો રૂપિયા સુધીની ખરીદી થાય તો જ ખેડૂત બેઠો થઈ શકે એમ છે, નહીંતર શિયાળામાં પણ ખેડૂતને મોટી મુશ્કેલી આવી શકે એમ છે. અત્યારે ચૌદસોથી પંદરસો રૂપિયા આજુબાજુના ભાવ પડે છે, તો સરકારશ્રીને અમારી રજૂઆત છે કે ગઈ સાલની પેરિટીમાં સત્તરસો અઢારસો સુધીના ભાવે ખરીદી થાય તો ખેડૂતને કંઈક બે પાંચ રૂપિયા મળે એમ છે.
આજી વખતે માર્કેટ યાર્ડમાં હજારથી પંદરસોનો ભાવ પડે છે, બરાબર. આજે વખતે હું હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા આવ્યો છું. મારો ભાવ તેરસો સિત્તેર ભાવ પડ્યો છે, બરાબર. અને વરસાદના કારણે મગફળીનું ઉત્પાદન ઓછું થયું છે.
ચાલુ સાલે આમ તો શરૂઆતમાં મગફળીના એક હજારથી સોળસો સુધીના ભાવ મળી રહ્યા છે. સરકારના ટેકાના ભાવ કરતાં સારા ભાવ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મળી રહ્યા છે. છેલ્લા છ દિવસથી રોજની સાતસોથી આઠસો બોરી મગફળીની આવક થાય છે.
ખેડૂતો ખુશ છે ભાવથી. અહીં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સરે ગઈ સાલની સરખામણીએ આવક ઘટી છે, એનું કારણ વરસાદ તથા વાતાવરણના કારણે ઘટાડો થયો છે. ખેડૂતો ખુશ છે. માલ માલની કમ્પેરિઝનમાં ભાવ પડતા હોય ખેડૂતોમાં ખુશહાલી છે.